હાય ફ્રેન્ડ્સ, kathiyavadi_kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે પાલક કાજુનું શાક. ઠંડીની સિઝન ચાલુ છે, માર્કેટમાં પાલક બહુ સારી મળે છે, તો આજે આપણે ટેસ્ટી પાલક કાજુનું શાક બનાવશું. ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો પાલક કાજુનું શાક 2થી 3 વ્યક્તિને થાય એટલું જ બનાવ્યું છે. જો તમારે વધુ માણસો માટે બનાવવું હોય તો જે ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે તે ઇન્ગ્રીડિયન્ટ્સ તમારે વધુ લેવાના છે. તો પાલક કાજુનું શાક બનાવવા માટે સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે પાલક લેશું. તો એક બંચ આપણે પાલક લેશું. તો આ પાલકમાંથી આપણે અડધા પાકની પાલકનો જ ઉપયોગ કરશું. તો પાલકને આપણે 2થી 3 પાણીમાં ધોઈ નાખશું, એટલે જે ધૂળ છે તે ધૂળ બધી નીકળી જાય. તો 3 મીડિયમ સાઇઝના લીલા ટમેટાં લીધા છે. ઠંડીની સિઝનમાં લીલા ટમેટાં તમને આરામથી માર્કેટમાં મળી જશે. તો લીલા ટમેટાને આપણે કટ કરી લેશું. તો સૂકું લસણ લીધું છે, 2 લીલા મરચાં લીધા છે. તો લીલા મરચાં તમે જેટલું તીખું ખાતા હો એ પ્રમાણે તમારે નાખવાના છે. તો વઘાર માટે આપણે હાફ ટીસ્પૂન આપણે જીરું લેશું, તમાલપત્ર, તજ, લવિંગ, બ્લેક મરી લેશું, ટેસ્ટ અનુસાર નિમક, તેલ અને થોડા કાજુ લીધા છે. તો તેને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું.
તો
કાજુ મેં આખા લીધા છે. જો તમારે કાજુના 2 ભાગ કરીને શાકમાં નાખવા હોય તો 2 ભાગ કરીને પણ નાખી શકો છો. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે કાજુ રાખ્યા હતા તે કાજુને ફ્રાય કરી લેશું અને ગેસને સ્લો જ રાખશું. તો કાજુને ફ્રાય કરવા માટે તેલની જગ્યાએ જો તમારે ઘીનો ઉપયોગ કરવો હોય તો ઘી પણ તમે નાખી શકો છો. તો કાજુને આપણે ફ્રાય કરી લેશું. કાજુ બરી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો કાજુને આપણે આવી રીતે ફ્રાય કરી અને એક વાસણમાં કાઢી લેશું અને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો આપણે તે જ તેલમાં વઘાર માટે આખો ગરમ મસાલો રાખ્યો હતો તે નાખશું અને જીરું પણ સાથે નાખશું. જો સાથે તમારે હિંગ નાખવી હોય તો હિંગ પણ તમે નાખી શકો છો. તો જીરુંને ફૂટવા દેશું. જીરું ફૂટે છે ત્યાં સુધીમાં આપણે જે ડુંગળી કટ કરીને રાખી હતી તે એક ડુંગળી લેશું અને ડુંગળીને પહેલાં વઘારી લેશું. તો રાઈ જીરું ફૂટે પછી જ આપણે ડુંગળી વઘારવાની છે. તો ડુંગળી મેં અહીં મોટી કટ કરી છે. જો તમારે ચોપ કરીને નાખવી હોય તો તમે ચોપરમાં ચોપ કરીને પણ નાખી શકો છો. તો ડુંગળી નાખી અને જે લીલું ટમેટું કટ કરીને રાખ્યું હતું તે લીલું ટમેટું નાખશું. તો ટમેટું અને ડુંગળીને આપણે બરાબર મિક્સ કરી દેશું. તો 2થી 3 મિનિટ સુધી આપણે કન્ટિન્યુ તેલમાં સાતળી લેશું. તો ડુંગળી અને ટમેટાને સારી રીતે મિક્સ કરી અને જે લસણ અને લીલું મરચું આપણે કટ કરીને રાખ્યું હતું તે નાખશું. તો લીલું મરચું તમે જેટલું તીખું ખાતા હો એ પ્રમાણે તમારે નાખવાનું છે. તો લીલું મરચું અને લસણને આપણે બરાબર મિક્સ કરી દેશું. તો સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે પાલક રાખી હતી તે પાલકને 2થી 3 પાણીમાં ધોઈ નાખશું. કે પાલકને તમે પલાળીને થોડી વાર રાખી દેશો તો પાલકમાં જે માટીનો ભાગ છે તે નીચે બેસી જશે. તો પાલક નાખી અને પાલકને આપણે બરાબર મિક્સ કરી દેશું.
2થી 3 મિનિટ થઈ ગઈ છે. ટમેટું છે તે પણ સારી રીતે સોફ્ટ થઈ ગયું છે અને પાલક પણ સારી રીતે સોફ્ટ થઈ ગઈ છે. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું, ગેસને બંધ કરી દઈશું અને પીસવા માટે મિક્સર જાર લેશું અને તેમાં આપણે સાતળેલા ઇન્ગ્રીડિયન્ટ્સ નાખશું. મિક્સર જારને બંધ કરી અને તેને પીસી લેશું. તો આ રીતે ગ્રેવી તૈયાર કરી લેવાની છે, એકદમ ઝીણી કરવાની છે, જાડી રાખવાની નથી. તો થોડી વાર માટે આપણે તેને સાઈડમાં રાખી દઈશું, ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો અડધો કપ જેટલી મલાઈ લીધી છે, ગરમ મસાલો લીધો છે 1 ચમચી, અડધી ચમચી જીરું લીધું છે. શાક બનાવવા માટે આપણે તેલ લેશું, લીલા ધાણા કટ કરીને રાખી દેશું અને લીલું લસણ લેશું. તો લીલા લસણને આપણે આવી રીતે કટ કરી લેશું. લીલું લસણ જો તમારી પાસે અવેલેબલ ના હોય તો તેની જગ્યાએ તમે સૂકું લસણ પણ વાપરી શકો છો. તો થોડી વાર માટે આપણે તેને સાઈડમાં રાખી દઈશું. તો શાક બનાવવા માટે તો આપણે તે જ પેનમાં તેલ નાખશું અને તેલને ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે જીરું રાખ્યું હતું તે જીરું નાખશું અને જીરુંને ફૂટવા દેશું. જીરું સારી રીતે ફૂટી જાય પછી આપણે જે ગ્રેવી તૈયાર કરીને રાખી હતી તે ગ્રેવી નાખશું. ગ્રેવી તમે જ્યારે નાખો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલ છે તે તમને ફેસ ઉપર ઉડે નહીં. તો ગ્રેવી નાખી અને ગ્રેવીને આપણે બરોબર મિક્સ કરી દેશું. તો નિમક નાખશું. નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો નિમક નાખી અને નિમકને બરોબર મિક્સ કરી દેશું. નિમક મિક્સ થઈ જાય પછી આપણે 2થી 3 મિનિટ સુધી ગ્રેવીને ચડવા દેવાની છે. 2થી 3 મિનિટ થઈ જાય પછી આપણે તેમાં પાણી નાખશું. તો પાણી મેં અહીંયા 1 કપ જેટલું નાખ્યું છે. શાકમાં તમારે ગ્રેવી રાખવી હોય એ પ્રમાણે તમારે પાણી નાખવાનું છે. તો પાણી નાખી અને પાણીને આપણે બરાબર મિક્સ કરી દઈશું. પાણી સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે લીલું લસણ કટ કરીને રાખ્યું હતું તે લીલું લસણ નાખશું. લસણ નાખી અને ગરમ મસાલો રાખ્યો હતો તે ગરમ મસાલો નાખશું. ગરમ મસાલો નાખી અને તેને આપણે બરાબર મિક્સ કરી દઈશું. તો જો તમારી પાસે કિચન કિંગ મસાલો હોય તે તમે નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો ગ્રેવી છે તે સારી રીતે તૈયાર થઈ ગઈ છે. તો આપણે જે કાજુ ફ્રાય કરીને રાખ્યા હતા તે કાજુ નાખશું. તો ગ્રેવીમાં કાજુ નાખી અને કાજુને બરોબર મિક્સ કરી દેશું અને કાજુ નાખી અને 2 મિનિટ સુધી આપણે ચડવા દેશું. એટલે જે પાણીનો ભાગ હશે ગ્રેવીમાં તે પાણીનો ભાગ છે તે બળી જશે. તો પાણીનો ભાગ છે તે બળી ગયો છે. જો તમારે ગ્રેવીવાળું શાક રાખવું હોય તો પાણીનો ભાગ તમારે બરવા દેવાનો નથી. તો આપણે તેમાં મલાઈ નાખશું. તો આ મલાઈ મેં માર્કેટમાંથી તૈયાર લીધેલી નથી. આ મલાઈ જે ઘરે દૂધમાંથી નીકળે તે જ મલાઈનો ઉપયોગ કર્યો છે. તો મલાઈ નાખી અને મલાઈને બરાબર મિક્સ કરી દેશું. શાકમાં તમે મલાઈ નાખશો તો કલર છે તે બદલાઈ જશે. તો મલાઈ સારી રીતે મિક્સ કરી ગેસને પણ બંધ કરી દેશું. ગેસ બંધ કરી અને જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. લીલા ધાણાની સાથે તમારે લીલું લસણ કટ કરીને નાખવું હોય તો લીલું લસણ પણ તમે નાખી શકો છો.
અત્યારે શિયાળાની સિઝન ચાલુ છે તો લીલું લસણ છે તે તમને આરામથી માર્કેટમાં મળી જશે. લીલું લસણ તમે શાકમાં નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો તૈયાર છે આપણું પાલક કાજુનું શાક. આ શાકને તમે રોટલી, પરાઠા, નાલ કે કુલછા સાથે ખાશો તો શાક ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે શાક જરૂર બનાવજો, શાક છે તે ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે શાક બનાવ્યું હોય અને તમારું શાક ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.